જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai i20 ગાડી જોઈ રહ્યા છો, ઇલાઇટ i20 ગાડી વેચવાની છે. મોડલ 2018નું મોડલ છે ગાડીનું. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે Hyundai ગાડી જોઈ રહ્યા છો, પાર્સિંગ GJ 15નું પાર્સિંગ જોવા મળી રહેશે.
Hyundai i20
વર્ઝન વિશેની વાત કરી દઉં તો મેગ્ના વર્ઝન છે. ફર્સ્ટ ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે i20 જોઈ રહ્યા છો. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ટ્રાન્સમિશન વિશેની વાત કરું તો મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ગાડીમાં. અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચાલેલી છે તેવું કંપની રેકોર્ડ છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 96624 80718, તે i20 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. કંપની કન્ડિશન, ટાયર કન્ડિશન સારી, બધા જ ટાયર નવા નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK cars and બાઇક્સમાં વલસાડ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો કંપની કલરમાં ગાડી છે. બ્રાઉન કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે. વ્હાઇટ કલરમાં તમે i20 જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. 2018ના મોડલની ગાડી જોવા મળી રહેશે.
ગુડ કન્ડિશનમાં ટાયર છે.
સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારી ગાડી પર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.